સુરતમાં નવજીવી બાબતે પણ લોકો એકબીજા પર હુમલા કરતા અચકાતા નથી, ત્યારે રાંદેર વિસ્તારમાં પાર્કિંગ બાબતે બબાલ થયેલા ઝઘડામાં એક જ પરિવારના પાંચ સભ્યો પર હુમલો કરાયો હતો. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. Surat શહેરના રાંદેર વિસ્તારમાં પાર્કિંગ મુદ્દે બનેલી સામાન્ય વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા એક જ પરિવારના પાંચ સભ્યોને માર મારવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ, હાલ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહી છે. તો ઈજાગ્રસ્ત પરિવાર આક્ષેપ કરતા જણાવ્યું, રાંદેર વિસ્તારમાં મોડી સાંજે પાર્કિંગને લઈ બે પરિવાર વચ્ચે બોલાચાલી શરૂ થઈ હતી. ઝઘડો એટલી હદે વધ્યો કે એક જૂથ લાકડાના ફટકાથી હુમલો કરી સામેના પરિવારના પાંચ સભ્યોને ઇજાગ્રસ્ત કર્યા હોવાનો પીડિત પરિવારનો આક્ષેપ છે. આ ઝઘડામાં ઇજાગ્રસ્તોને તરત જ સારવાર માટે Surat નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો બનાવની જાણ થતાં રાંદેર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પીડિત પરિવારના નિવેદનના આધારે વધુ તપાસ શરૂ કરી. પોલીસનું કહેવું છે કે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી તેમને પકડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે, તેના પર સૌની નજર છે.
तो हाँ, मैं तो वहाँ माल बनाने पे था, ऑर्डर का। तो हम मोबाइल हमारा जो कनेक्ट करा है मोबाइल के अंदर,
कैमरे है सर।
हाँ कैमरे है, तो उसका अंदर मैं तो यहाँ Surat था, मेरा माल बना रहा था, ऑर्डर का माल देने का था, आज हमारा त्यौहार है। और मोबाइल के अंदर देखा तो मेरे बच्चों लोग के ऊपर इनकी लड़कियों ने हमला कर दिया और।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.